कुछ दिन के लिए बंधा हुए थे, પાવર માતા નહીં હોગા માયા હવા એટલી હઈ કરતા છે કે ખેતરમાં જે ઊભા વચ્ચો હોય
લાઇબ્રેરી મોટી થઈ ગઈ.
પછી કોઈ પૂછ નો મારી જાય, મેં બાંધી દીધી મારી હારે.
કાના ઢળે ને
આના ઢળે તો એને જોયા જેવો સીન થાય.
વ્લોગ આવી તમારે માર્કેટમાં
લાઇબ્રેરી દેખાડો એટલે હાલે જ તે દેખવા.
બધા મજામાં જશો. જય સોનબાઈ. ક્યાં બનાવડ બાપુ બધું બનાવડ
હે ના ના, અડધેથી હે
ના ના, હાલે.
જય સોનબાઈ માં બધા ડાયરો મારા.
ફેમસ કરી દઉં તને, ફેમસ કરી દઉં તને, જો ફેમસ કરી દઉં.
હે
અને અશોક પ્રેમી,
આવું વસેરીએ ભલા મને બાંધે જ કોણ આઈ કણ કેડે.
આ મારો ખજાનો છે, આ મારું હોનું છે,
અશોક પ્રેમી ડાયરાને.
હા દરિયો
હલો, એમ કહેતો કાલમાં ભાઈ બી ખબર છે સોફા આવશે.
કપાસિયા સોંપવાની સીઝન
આ મારો બોન થોડોક હોવામાં છે, પણ આ વખતે થાણે થોડો બધા થઈ ગયા છે, મારો થોડો છે બહુ.
કોણ જોડે હે?
આ અમારો બોન છે, અમારો ખજાનો છે.
હા
આ અમારો ના થાણમાં બહુ મારો દોડતી હતી, હવે નથી દોડતી, થઈ જશે થોડી. હજી બહુ દી મારી લે ચેતન રાખ્યું પડે સમજ્યા મારા.
પૂછડું ચાલો ને પણ.
નહીં નહીં, પૂછલો તો લાટ મારી દેતી છે સર.
આ જો ઓલા કોણ હે? ઓલા હુતાઈ
तो घर का से हमारा
અશ્વ પ્રેમી તો હે સેવા હે.
ऐसो भी नहीं है, सब आता है, सब लोग देखने के लिए।
ખાલી જવાનું તારું યુટ્યુબ માં લે.
हाली जीवनो है मारा
જય લાઈન ની તે ઘોડી
ये देवली लाइन की घोड़ी है, बार बार ये तो अंडर लाइन है, पर पट्टा बहुत बढ़िया दिया।
બારબારી
देखो पंच कल्याण है, पट्टा पूरा है।
પટ્ટો ચા છે? આ તો ચંબુ છે.
જમ્બુ નથી યાર મારા ભાઈ, તો તમને લાગે નાનું છે ને એટલે તમને એવું લાગે.
મોટું થઈને થઈ જશે કે પટ્ટો દોરી નાખશો?
એક હતી એની વિશેની 8.5 લાખમાં મેં આપી છે રાજસ્થાનમાં.
હા ઉડ્યા
એ બડા ભાઈ, કોઈ મારવાનું નહીં, આપણે એ આપણા શેઠ છે, એને મારવાનું નહીં, દોડવાનું, આપણે સન્માન ઉભું રહેવાનું. હા, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરતા ભૂલતા નહીં, કરતા ભૂલતા નહીં, કરી લેજો.
નો કરતા કે કરતા ઠીક, આ એમ કરી લેવાય.
એ હજુ નવું નવું છે ને, હજુ બધું વાર લાગે મિત્ર ડાયરો, પછી બધું શીખી જઈશું અમે બધાનો બ્લોગ में।
તો વસેરી કઈ લાઈન ની તમારી?
પછી इसका बाप था नुकरा, इसका बाप था ना वो लाइन का था,
ક્યાં લાઈન ના હતા
तो पता नहीं सब लोग कहते हैं लाइन का था।
ભાઈ? પૂરો કરી નાખશું લોગ એમ 3 મિનિટ નો થયો છે. ઘણો લાગ્યો કઈ તો હસતું જઈ આગલા ઓલામાં મળી. શું કહો?
બે શબ્દ અવાજ આવે તો ઠીક, નકી કઈક બોલ્યા હે બસ ને તો આવજો ભાઈ. ઘોડિયું શૂટિંગ ભાગી જાય. વાડી વાળા રસ્તે નો દોડે બટી તાર આયો. કના દોડો એટલે જ્યા જાવ જાવ જ્યા.
હામી થઈ હાથમાંથી છટકી જાય, વાગી ગયું છે બહુ. સોટા નીકળી ગયા છે.
આવા ધંધા હું કરો ઘોડા છૂટામાં?
પણ એવું નહોતું, અમારે ઘોડી ઊંચી કરવાનો શોખ હતો, પણ આ એક થઈ ગયો ખોટું. અમિતભાઈ છે ને, ઘોડી હાથમાં ન રે, છટકી જાય. નવા બધા અશ્વ પ્રેમી છે ને, નવા નિશાળી છે.
કા ભાઈ હાથમાં આવી જાય
મારા હાથમાં મારા પેલા
હોનું, તમારું હોનું આવી ગયું હાથમાં એમને હોનું જાત ને જંતર વગાડતું.
મારા હાથમાં આવી મારે કોકને મારી નાખે ગામમાં.
ઠીક છે, ભમૈયા માર્ગે ચડી જાય.
મુજે તો બકરું છે અમારા કોને કે જાય નહીં મારા,
પણ ભા જોયું ઈ તો જાય નહીં ઈ તો.
પણ હાથમાં આ ફાદરા કોઈ કુલદેવ ડગલું પાછું હાલે પૂછ્યો લો, ડગલું પાછું હાલે પૂછ્યું, સામે આવી હતી.
કેરો તો કરો, કાનો ઉભો જ ન પાછી વળી જાય ઘોડી.
ભરવું પડે ને બાપ નો તો બાપ શું બાપ છે.
આવતી હતી તો કાનો તો પાછો હિટો જ નહીં.
આમ એક સપલું હું પકડેલો ડોઈકું ટીંગા
હા એ તમારી ખબર છે અમને.
બીજા મારા બધા
આ બધા માવાના ઘા.
માવાના બધા ઘા આવે. ચાર ને પકડી લીધી. મેં કીધું ભલા આમ સડતી પૈસી
ડાબ લેવરા હોય તો શું કરવાનું?
મારું નીકળે ઘોડા બે જા થઈ જાય લેવલ ડાબ જોઈ લો, થઈ જાય ડાબ ચોખા. આવું સર કોઈ કરતા નહીં ને કોક દીના ઘોડા બડા બધું વીવી દે, એના કરતા 500 700 દેવા હારા ડાબ બારા મારે પેલા, સમજ્યા ભાઈ? એટલું ઓલામાં એટલું થઈ ગયું છે.
પતવા દાયો તો પણ તમે ઘોડા ભગાડ્યા પાછા.
આજનો પૂરો, આજનો પૂરો ગાડો.
આજનું પૂરું,
ઘોડા ભગાડ્યા ને પતવા દાયો તો.
આજનું પૂરું.
પાછી વળીને એટલે ફીટ લાગી ગયો.
બસ એ બેટા.
હા યાર.